Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભરના ઉડાઈ ગામે યુવા મંડળ દ્વારા શ્રી ગણેશ મહોત્સવના બે હજાર ચોવીસમાં દસમા વર્ષે પૂર્ણ થયા. શ્રી ગણેશ મહોત્સવની ઉજવણી ભાભર તાલુકાના ઉડાઈ ગામે યુવા મંડળ ઉડાઈ દ્વારા કરવામાં આવી. ગણપતિ દાદાની ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરાઈ હતી, જેમાં ગણપતિ બાપ્પા મોરિયા, ઘીમાં લાડુ બોળિયા, ગણપતિ બાપ્પા આપણા એવા નાદથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરાઈ હતી. ગણેશ દુંદાળા સૌના દુઃખ હરનાર દેવ પણ ગણવામાં આવે છે અને કોઈ પણ સારું કામ કરતા પહેલા જેમનું પહેલું નામ લેવાય અને પછી શુભ કાર્યની શરૂઆત કરાય છે, એવા ગણપતિ મહોત્સવ નિમિત્તે ભાભર તાલુકાના ઉંડાઈ ગામે યુવા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દસમા વર્ષે વિઘ્નહર્તા અને પ્રથમ પૂજનીય દેવ એવા ગણપતિ દાદા ગર્વભાવ સાથે સ્થાપના કરવામાં આવી હતી અને ગણપતિ દાદાની મૂર્તિનું પૂજન અર્ચન કરી ગણપતિ દાદાની મૂર્તિનું પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. એકસો એક કિલોના મોતીચૂર લાડુનો પ્રસાદ ધરાવી હર્ષ ઉલ્લાસ સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપવામાં આવી હતી. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.